Surat શહેરમાં ACBએ કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા 10 લાખની લાંચની માંગણીના કેસમાં નાસતા ફરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની ધરપકડ કરી. રૂપિયા 10 લાખના પ્રકરણમાં નાસતા ફરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાને આખરે surat ACBએ ધરપકડ કરી છે. અગાઉ આ કેસમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ વસરામ સુહાગિયાની ધરપકડ કરાઈ હતી. જોકે ઠોસ પુરાવા હોવા છતાં હજુ સુધી મનપા બે અધિકારીઓ સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ACB દ્વારા કરાઈ નથી. કોર્પોરેટરે રૂપિયા 10 લાખની લાંચ લીધાનો આરોપ. સુરતના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો પર 10 લાખની લાંચ લેવાનો આરોપ લાગ્યા હતા. આપના કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર કાછડિયા અને કોર્પોરેટર વિપુલ સુહાગિયા પર 10 લાખની લાંચનો આરોપ છે. સુરતમાં પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે આપના બે કોર્પોરેટરો સામે ACBમાં ફરિયાદ દાખલ કરી છે. બંને કોર્પોરેટરોની સામે એક અધિકારી કર્મચારી પર પણ આરોપ લાગ્યા હતા. અધિકારી અને કર્મચારીની સંડોવણીનો પણ ફરિયાદમાં ઉલ્લેખ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા ACBને સોંપ્યા હતા. આપના બે કોર્પોરેટરોની સાથે surat મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ છે. આ મામલે ACB પીઆઈ કલ્પેશ ધડુકે ફરિયાદી બન્યા હતા. Bureau report, Daily India TV, Surat.